પાટણના રાધનપુરમાં મેઘરાજાએ મન મૂકીને વરસતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. ખાસ કરીને ચલવાડા ગામના ખેડૂતો પર તો આફત આવી પડી છે. ભારે વરસાદ અને બનાસકાંઠા જિલ્લાના પાણી ચલવાડા ગામના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. વરસાદ રોકાયાના 7 દિવસ વીતી ગયા હોવા છતાં ખેતરોમાં પાણી ઓસર્યા નથી. ખેડૂતોએ મોંઘા દાટ બિયારણ લાવીને વાવેલા મગ, અડદ, તલ, એરંડા, બાજરી અને જુવાર જેવા તમામ પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ સિઝનમાં સારી ઉપજની આશા રાખતા ખેડૂતોને 100% નુકસાન થયું છે. ચલવાડા ગામના લોકો હવે સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે. ખેડૂતો અને પશુપાલકોની માંગ છે કે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરીને યોગ્ય પેકેજ જાહેર કરે, જેથી આ મુશ્કેલીના સમયમાં તેમને રાહત મળી શકે.
સાહેબ, જો ગામ ચલવાડું, રબારી અમર રામા, મારા ચલવાડાના ગામની અંદર સાહેબ આખું ગામની અંદર પાણી જ પાણી છે. આખું પાક નિષ્ફળ ફેલ થઈ ગયું. કોઈ અધિકારી હાજરી આપી નથી. આમ જો આડે દાડે ધોડમ ધોડા આવે, ચૂંટણી ચાલુ હોય તો વોટિંગ આપો, ફલાણી સરકાર જીતાડો, વસ્તી ડૂબ છે, એનો કોઈ નિર્ણય ગામની અંદર નહીં. તો મારો ગામનું તળ કેવી રીતે જીવે, માલ કેવી રીતે નભાડે? ગામની અંદર ચારે બાજુ ગામ ડૂબમાં પાણી, માલ શું ખાય, માણસ શું ખાય? તો સાહેબ પાણીનો ને હજુ આ બધું પાક નિષ્ફળ ફેલ. જો અડદ, અયડા, જુવાર તમામ ધાન અમારો બધું ફેલ છે. તો સાહેબ તમારે અધિકારીને આ સાહેબ હાજરી આપવી પડે, બરાબર? પાણીનો ગમે તે નિર્ણય કરો, આ તો ગામ આખું ડૂબમાં જ છે.
નીરુબેન પ્રવીણભાઈ, ગામ ચલવાડા. અમારા પાણીનો નિકાલ કરો. બધું ખેતરમાં તણાઈ ગયું છે. જુવાર, બાજરી, આયડા, ગવાર બધું પાણીમાં તણાઈ ગયું છે. અમારે શું માલને ખવડાવવું, મનુષ્યને શું ખવડાવવું? અને પાણીનો નિકાલ કરો. અમારે ભેંસોની પાડિયું નાની તણાઈ ગઈ છે, ભેંસું દુવા નહીં હાલતી. અમારે કંઈક નિકાલ કરો પાણીનો બધો.
ચાર પાડીઓ અમારે. નીરુબેન.
નીરુબેન ઠાકોર, નીરુબેન પરવીનભાઈ.
ચલવાડા ગામ છે. અમારા ગામની અંદર લગભગ 500 વીઘા ગામની અંદર બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને ટોટલ સર્વે પાકની અંદર બધું નિષ્ફળ ગયું છે. 0% વરસ છે. ચલવાડા ગામની અંદર પાણી બહુ પુષ્કળ આવતા અને અમારા ગામને સરકારશ્રીની વિનંતી કે અમારા ગામને સહાયની મદદ કરે એવી અમે વિનંતી કરાવશો. મારું નામ છે પરમેશભાઈ રગાભાઈ ચૌધરી, ગામ ચલવાડા, અને ગામનું સર્વે કરી અને મદદ કરવા વિનંતી.
ચલવાડા ગામ વરસાદ એટલું બધું થયો છે અને તેરવાડાથી 30 કિલોમીટરથી પાણી આવે છે અને એ પાણી બધું અમારે ચલવાડામાં નહેરે છે. એટલે સંપૂર્ણ અમારા ખેડૂતો જમીન વગર રહ્યા છે અને ભેંસો અમુક પાડીઓ તણાઈ ગઈ છે અને ચેટલા ઘરાના માણસો ચલવાડામાં રહેવા આવ્યા અને ગામના આદિયને અન્ન ખવડાવી રહ્યા છે અને.
માદલા કાંકરેજનું એ એટલું પાણી આવે, ઇન્દ્રનગર જવું હોય તો આજ પણ હેડે એવો રસ્તો નથી અને કોઈ નથી. અને ગરીબોને સંપૂર્ણ મદદ કરે અને અમે સરકારના સેવક છીએ, અમે કોઈ કોમવાદ નથી. અમારે બધાને મદદ મળે અને આખા ચલવાડાના 300 વીઘા જમીનમાં પાણી છે અને બહાર ગામ જવું હોય તો અત્યારે ગળા સામું પાણી આવે છે. તો મારે સરકારશ્રીને વિનંતી કે મારા સામે જોવે અને અમારા ગુજરાતમાં અધ્યક્ષ શંકરભાઈ હોય, શંકરભાઈની નજર હમણાં પડે અને અમારા ગરીબોનો વિકાસ કરે એવું હું સરકારને વિનંતી કરું છું.
મારું નામ ઠાકોર સોમાભાઈ મેવાભાઈ, ગામ ચલવાડા, તાલુકો રાધનપુર. અમે ચલવાડા ગામ અમારું ભૌગોલિક દ્રષ્ટિએ આમ નીચાણવાળા વિસ્તારમાં આવે છે, બનાસકાંઠાની સરહદની નજીક આવે છે. બાજુમાં રોયટા ગામ બનાસકાંઠામાં આવે છે. જે બનાસકાંઠામાં પૂર આવ્યો એનું પાણી, તમામ પાણી અમારા ગામની અંદર આવે છે, મોટા ભાગનું પાણી. એના કારણે અમારા ગામમાં તમામ સીમ, આખે આખી સીમ ડૂબમાં ગયેલી છે. ઘણા જે સીમમાં રહેવાવાળા લોકોને સ્થળાંતર કરાવવું પડ્યું છે. રેસ્ક્યુ કરીને ગામ લોકોએ ગામ લોકોની દ્રષ્ટિએ લાયા છે, કોઈને ટ્રેક્ટરમાં લાયા, કોઈને આ રીતે લાયા, એવું બધું. અને એરંડા, અડદ, જુવાર, ગવાર જેવા તમામ જે ચોમાસું પાકો કહેવાય એ નિષ્ફળ ગયા છે. આજની તારીખમાં અમારા ગામની અંદર લગભગ ગણો ને કોઈ રસ્તા કે રોડ જેવું રહ્યું નથી કે જે ખેડૂતો પોતાના પશુપાલન માટે ખેતરમાં જઈ શકે. પરિસ્થિતિ બહુ વિકટ છે. ગામ લોકો બહુ દુઃખી થઈ રહ્યા છે. ગામની મોટા ભાગની આવક અત્યારે હાલમાં પશુપાલન ઉપર છે. પશુપાલનમાં બહુ વધારે તકલીફ છે. અહીંયા નથી તો કોઈ જગ્યાએ ઘાસચારાની સુવિધા રહી કે નથી કોઈ લોકોનું જે વાયેલું ધાન રહ્યું. આવી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ વચ્ચે લોકો મુશ્કેલીમાં, તકલીફમાં જીવી રહ્યા છે.